ગુડ મોર્નિંગ, જય મા મંગલ. કેમ છો બધા? મજા મજામાં જ હશો. તો અત્યારે હું રોટલી બનાવું છું ને હમણાં થા કેટલા દિવસ બ્લોક મેં મૂક્યો નથી, તો આવ્યા નહીં હોય, મૂકું નહીં એટલે આવે જ નહીં. ને પૂરી પણ બનાવી છે. આ મારા મમ્મી પૂરી બનાવી કે પૂરો બનાવ્યો કઈ ખબર નથી પડતી. પૂરો લાગે મોટો જબર. ને ટકો ખાતો હતો, વયો જ ખાતો ખાતો. હવે બ્લોક આવશે. હમણાં તો કેટલા દિવસ મૂક્યા ને. તો અમે જમી લીધું છે અને મને આળસ ચડે છે, કામ કરું. આ ગાંઠા વળે તો પંખાની હળી કરું. બહુ ન બગડે. એક, બે, ત્રણ ને ચાર સાપ આવે.
મળી જાઓ
હા સર, તો ચલો કરી દઉં. વાહ, હવે નો બળે. ત્યારે બપોર થઈ ગયું છે અને હું રોટલા બનાવું છું. જો અહીંયા રોટલા બનાવવાના છે. મમ્મી ને એક ફોનમાં જોવે છે. ટમેટું મળે છે, સેવ ટમેટાનું શાક કરવાનું છે.
એટલા ટમેટા લાલ.
એટલા તે બા હું રોટલો બનાવી નાખું હવે. તો અમે જમી પણ લીધું છે ને થોડીક સુઈ ગઈ હતી, કેમ કે બહુ નીંદ આવતી છે, સુઈ ગઈ હતી. અને અત્યારે અમારે બહુ વરસાદ અંધારે છે, તો ધાબા પર જાવ, તમને બતાવું. ચાલો, ધાબા પર જઈને બતાવું. હાલો, બહુ વરસાદ અંધારો. ઓ જો, મસ્ત વાતાવરણ, કેવું મસ્ત છે. જો, વરસાદ આવશે એવું લાગે છે.
તો મમ્મી ધાબા પર આવી ગયા છે એમને જોવા માટે. કેવું વાતાવરણ થયું એમ.
વાતાવરણ એમ નળિયા ઢાંક્યા ને તો વાતાવરણ થઈ જાય.
જાવ સુપર.
મારે નાવું છે પણ વરસાદની વાત.
જો કેવું મસ્ત વાતાવરણ.
ના પકા હાલતું છે.
ક્યાં ક્યાં ધૂળ ઉડે?
આપણી વાડીમાં.
આપણી વાડીમાં. જો અમારી વાડી આમ કે છે ધૂળ ઉડે. અહીંયા અમારી વાડી છે. મસ્ત વાતાવરણ છે કે ક્યાંથી?
આય થાય.
આની નથી, મને અહીંથી બીક લાગે. અહીંથી આમ ગઈ નળિયા ઉપર જવાનું છે. સરદુબેન નકરા વીડિયા તું તારે. બસ પણ હવે હું જાઉં નળિયા ઉપર. એટલે વલ પર ની સાઈડ ફૂટલા છે કઈ પર. મને એમ કીધું આમ છે, મને તારી બીક લાગે. બીક લાગે મને. મને એમ થાય આમથી આમ પડી ગયું હોય તો. કડે હતો કે આમ ક્યાંક ગયો છે. આવી જા.
આયા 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 ટોપુ આયા આયા આશે છે. આયા ના બા આયા જોતો આગળ. ગાય ફૂટી ગયેલ દેખાય.
જા. હા બાપા આયા છે. આ તો ફૂટી ગયા, અમારે કેમ કરવું? એ ઉડી જાય ઓર પર, એટલે રાખેલા છે. બધા મને જ જોતા જાય. ક્યાં ત્રીજા નંબરનું?
એને એટલી લઈને પડખા.
આ બનાવી બે.
આ આ આ વધારાનો ન.
વધારાનું છે કે આ ના?
હે આ
ઈ નહીં પણ ઓલું વધારાનું છે, ઈ લઈ લે ને એમ.
આ.
હા, ઈ તો એને કીધું પણ ઈ તો લેવું નહીં. અને ઈ નળિયું આમ નહીં મેકતી, વાળ છે તો ઉઠશે પાછો. આ વાઈન ભાઈ ની આ સપાટા કરી દેવા તો નાખી લે.
તાસ્મિતા તકાર બોલાવો ઓ કેમ આવતું નું?
હા.
ઈ નહીં, આમ તો નીચે ઉઠે.
પણ એ ફૂટલું છે ઈ લાય એવું લાગે છે અહીં.
આવું શું કરો તો આમાં લે છે. નહીં, એક બદલાવું છું.
એક બદલાયું.
બદલાવું જ નહીં એક કઈ.
આમ. હા, ઊંધું પાડી દે.
આમ.
હા, પાડી દે હેઠું. હા, હવે એમ નાખ. જો તો ના કેમ થાય?
હા, એમ જ છે.
બે ઓલું ઓલા બે નળી એક હારે ઊભા કર. બાય. હા, બાય.
પણ ઊંચું જ ન થતું આમ જો.
હા, બસ, જ્યાં ત્યાં ધક્કો મારી તો ન જાત.
નહીં, ઓલું નડે. આમ. ક્યાં ઉચકી ગયેલું ભાત થાય છે? નહીં. ક્યાં ભાત ન આ આ આવડું આ હે મુંદા આ કેમેરા આડે હાથ છે. હા, બીતા બીતા હરખા કે રમે. હા, કોણ છે વાલી ધજા? મમ્મી, એક ફોટો પડે તો. આ પડી જ જાય બાપુ તમારો ધજા.
જય સિયારામ.
આવ્યા ને?
પડ પડ પડ.
એમ ન પડવું.
તો હવે હું જાઉં છું નીચે નળિયા ઉપરથી ધાબા ઉપર આવી, ધાબા ઉપરથી પછી હેઠે જાઉં. અને સરદુબેન મોળે છે કારેલા. જો કારેલા શાક.
કારેલું શાક છે, વરસાદ આવે ને એટલે.
હા, ચોમાસામાં તો આમ છે કારેલા શાક હોય. તો ખીચડી મૂકી દીધી છે અને ચા બનાવું છું. એ વહી ગઈ. નાસ્તો કરવા બેસી ગયા છે એમ કરીમાં. તો હું પણ નાસ્તો કરી લઉં. કાળી આવતી છું, લાઈટ નથી ને એટલે. આ કાળો મસ. હા,
હા, બાંધી દઉં એક દુકાને. હા.
સા પીવા બેસી જાઉં, હું સા પી લઉં. સા ની પૂરી કા. કેવું મસ્ત વાતાવરણ છે હો.
આમ નો કેમ?
લાગે છે આજે વરસાદ આવશે અમારા ગામમાં.
કુકરમાં એક જ સીટી બફાઈ જાય. આ તે તો.
તમે પાછા ધાબા ઉપર આવી ગયા છે ને સરદુબેન કારેલાનું શાક કરીને વહી આવ્યા. અને નીચે બહુ ગરમી થતી હતી તો એમ બધા ધાબા ઉપર વહી આવ્યા, પણ આયા પવન લાગતો ના. વરસાદની વાટે હતા પણ કઈ વરસાદ આવ્યો નહીં. તો રોટલી કરે.
કારેલાનું શાક અને ઉના ઉના રોટલા.
હા, રોટલા કરવાની છે, રોટલી ના કરવાની. કા મમ્મી, વરસાદ આવ્યો તો કરે જ ને રોટલી. તો રોટલી કરે જ, પણ હવે નથી કરી. રોટલા કરી નાખું. તો હવે હું જાઉં છું રોટલા કરવા અને મમ્મી ને બેઠા છે. અહીંયા પણ પવન નથી આવતો, તો પંખામાં લાઈટો થાય છે. હા, મમ્મી ને છે ને મોઢું જો ને મમ્મી નું આમ, એની તબિયત ખરાબ હો ગઈ. મમ્મી की तबीयत खराब, तब मैं जा रही हूँ રોટલા બનાને. એમાં તો આવે ને મમ્મી, મને હિન્દી નથી આવડતું.
હા, સડો ચાશે.
નકશા વાળા જો, નકશા વાળા ક્યાં છે બેન? અરે તો હું જાઉં છું રોટલા બનાવવા. બાય બાય. બધા ધાબા ઉપર આવી ગયા છે ને જમવા બેસી ગયા છે. કારેલાનું શાક છે ને રોટલા છે. પપ્પા પણ મૂકું તો હું જમી લઉં. ચાલો, બાય બાય. જમી લીધું છે ને અત્યારે હવે સુઈ જાવી. ચલો, બાય બાય, ગુડ નાઇટ. અને વીડિયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય મા મંગલ. અને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરતા જાજો. અને બાય બાય, અને મળીએ નવા બ્લોગ. Good night.